રાજકોટ જિલ્લાના ધોરાજી માર્કેટ યાર્ડમાં હાલ સરકાર અને નાફેડ દ્વારા જે સોયાબીનની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે, તેમાં ખેડૂતોને ખુલ્લી બજાર કરતાં સારા ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ. gujarat રાજ્ય સરકાર દ્વારા નાફેડ દ્વારા જે ટેકાના ભાવે સોયાબીનની ખરીદી સમગ્ર gujaratમાં કરવામાં આવી રહી હોય, ત્યારે વાત કરીએ ધોરાજી તાલુકાની, તો ધોરાજી તાલુકાના ખેડૂતો ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે સોયાબીન જણસી વેચવા માટે ધોરાજીના માર્કેટિંગ યાર્ડના ગ્રાઉન્ડમાં તમામ ખેડૂતો જેણે સોયાબીનનું વાવેતર કરેલું હોય તેવા ખેડૂતો ટેકાના ભાવે સોયાબીનની ખરીદી થતી હોય ત્યાં સોયાબીન વેચવા માટે આવેલા હોય. સામાન્ય રીતે વાત કરીએ તો ખુલ્લી હરાજીમાં ભાવ 750થી 800 રૂપિયા સુધીનો ભાવ બજારમાં ખેડૂતોને સોયાબીનનો ભાવ મળી રહ્યો છે. ત્યારે વાત કરીએ ટેકાના ભાવે સરકારે ખરીદી કરેલી હોય સોયાબીનની, તેમાં 978 રૂપિયા જેવો ટેકાના ભાવે સોયાબીનનો ભાવ મળી રહ્યો હોય, ખેડૂતોને રૂપિયા 100થી પણ વધારે સોયાબીનનો ભાવ મળી રહ્યો હોય, ત્યારે ધોરાજી પંથકના ખેડૂતોમાં હર્ષની લાગણી જોવા મળી છે. ખેડૂતો સોયાબીનનો ભાવ જે ખરીદી થાય તેને લઈ ધોરાજીના ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા છે. ધોરાજી માર્કેટ યાર્ડમાં 1200 જેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન થઈ ગયું હોય, 300 જેટલા ખેડૂતોને મેસેજ દ્વારા અત્યાર સુધીમાં જાણ કરવામાં આવી છે. 200 જેટલા ખેડૂતો સોયાબીનના ટેકરના ભાવે ખરીદી વેચવા માટે ધોરાજી માર્કેટમાં આવી પહોંચ્યા. માફેટ દ્વારા રોજના 50થી પણ વધારે ખેડૂતોને બોલાવવામાં આવી રહ્યા છે. સરકાર અને નાફેડ દ્વારા જે ટેકાના ભાવે સોયાબીનની ખરીદી કરવામાં આવી રહી હોય, ધોરાજી તાલુકાના ખેડૂતો બહોળી સંખ્યામાં ખેડૂતોએ લાભ લીધો છે. ખુલ્લી બજાર કરતા સોયાબીનના ભાવ જે સરકારે ટેકાના ભાવે ખરીદીમાં સારા ભાવ મળતા ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળ્યા.
હું ગુજકો માસૂલ દ્વારા ખરીદી જે ચાલી રહી છે ટેકાના ભાવે સોયાબીનની, એ પૈકી ગુજકો માસૂલ દ્વારા ઉપેન્દ્રસિંહ ચાવડા આવેલો છે અહીંયા. અને અહીંયા આ સેન્ટર ધોરાજી સેવા સહકારી મંડળી દ્વારા 1200નું રજિસ્ટ્રેશન થયેલું છે ટોટલ. એમાંથી 300ને મેસેજ કર્યા છે, એ પૈકી 200 ખેડૂતો અહીંયા આવી ગયેલા છે અને સારો એવો ભાવ, બજાર કરતાં સારો એવો ભાવ નાફેડ દ્વારા સરકાર દ્વારા આપવામાં આવી રહ્યો છે. અત્યારે 978.40 પૈસાનો ભાવ મળી રહ્યો છે અને બજારમાં 750 800ની આજુબાજુ ભાવ ચાલતો હોય છે. એ માટે અમે સરકાર ખેડૂતોને બી કહીએ છીએ કે ભાઈ, તમે આ બધી સરકાર દ્વારા જે આ લાભ આલે છે એનો તમે ભરપૂર ઉપયોગ કરો અને અહીં આનો લાભ લો.
મારું નામ આરસી ભૂત, ગામ નાની વાવડી, તાલુકો ધોરાજી. હું આજે મારા ખેતરમાં પાકેલ સોયાબીન લઈને અત્રે ધોરાજી ખાતે સરકારશ્રી દ્વારા જે ટેકાના ભાવની ખરીદી કેન્દ્ર છે ત્યાં આવ્યો છું. અત્યારે મુક્ત બજારમાં જે સોયાબીનનો ભાવ 750થી 800 રૂપિયા પ્રતિ 20 કિલો છે, જેમાં ખેડૂતોને ભયંકર નુકસાની જાય છે. એના બદલે સરકારશ્રી દ્વારા આ જ સોયાબીનની ખરીદી પ્રતિ 20 કિલો 978 રૂપિયા 40 પૈસામાં કરવામાં આવે છે. અત્રે મારા માલનો તોલ થઈ ગયો છે અને કેન્દ્રની કામગીરી જોતા માર્કેટિંગ યાર્ડના પ્રમુખ શ્રી હરકિશનભાઈ માવાણી તથા નોડલ એજન્સી ગુજકો માસોલના સાહેબ શ્રી ચાવડા સાહેબની આગેવાની તથા સુપરવિઝનમાં ખેડૂતો માટે ખૂબ જ સરસ કામગીરી થઈ રહી છે. ખેડૂતોને કોઈ તકલીફ ન પડે, ખેડૂતનો માલ વ્યવસ્થિત રીતે તોલ થાય અને સ્વીકારમાં આવે એ માટે આવી સારી કામગીરી માટે હું રાજ્ય સરકાર તથા અત્રે સ્થાનિક જે એજન્સી છે એ લોકોને અભિનંદન પાઠવું છું. આભાર.
મારું નામ જયેશભાઈ લાખાણી. અત્યારે ગવર્મેન્ટને ખેડૂતની અહીંયા યાર્ડની અંદર સોયાબીનની ખરીદી ચાલુ છે, જે ખરીદી ગવર્મેન્ટનો ભાવ 978 રૂપિયા છે અને ઓપન બજારની અંદર 800 યાર્ડની અંદર ખેડૂતનો ભાવ છે, કારણ કે વેપારી ભાવ નથી દેતા. ગવર્મેન્ટની જે સોયાબીનની ખરીદી છે, જેટલા ખેડૂતનું રજીસ્ટર થયું એટલે બધા ખેડૂતનું સોયાબીન ખરીદી કરશે.
મારું નામ ચંદુભાઈ ચન્નાભાઈ રાખોલિયા.
ચંદુભાઈ, સોયાબીનની ખરીદી છે ટેકામાં, શું કહેશો બાબતે?
ખૂબ ખૂબ અભિનંદન સર. ખેડૂતને જે ભાવ મળે છે એ વ્યાજબી ભાવ અત્યારે મળે છે, નહીતર બજારમાં તો આના કરતા ઘણા નીચા ભાવ છે.
કેટલા ભાવ નીચા હોય છે, કેટલા ભાવ ટેકામાં મળે છે?
નીચા તો અંદાજે 800માં, જ્યારે અહીંયા મળે છે 985.36 જેવો ભાવ મળે છે.
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.